આ મંગુમા, એ મંગુમા.
<laughs> ટપુ દાદા, દસ રૂપિયા વાપરવા જો.
પણ મંગુમા, હું તમારો નોકર છું, મારા આગળ થોડા દસ રૂપિયા લેવાના હોય.
બાના હારા કાઢેસ પણ પૈસા મેકીશ નહીં. <laughs> લાવો લાવો.
હાલો, આ મંગુમાને ઝેરનો માથે તરોપો પીડ્યો ને તેરનું ડગરું સટકી ગયું. લાય ઓલા ટકા આગળ જવા દે.
મારું બેટું, મારી હાહુનું શું થયું હોય છે? જો મારી હાહુ અહીંયા આવશે ને તો નો થવાની થશે.
કા મારી માં તે દિવાળીએ બંદૂક લઈને આયા તે દુના બી ગયા હો ને?
હા.
તો હવે હામું બોલશો?
ગાંડી, તારા હમ બોલે, તારી માં કેટલી માથા ભારે છે.
એ ટકા, લા ટકા,
અરે ટપુ તું? અરે ભૂંડા, હું તારી પાસે જ આવતો હતો.
કા
કા શું તને નથી ખબર, આ મારી રિક્ષાના હપ્તા સડી ગયા છે.
ટકા ટકા તો તારી રિક્ષા જાય છે.
કા?
કા શું મંગુમાનું મગજ સટકી ગયું.
આ હા હા, તારી મંગુમાએ તો મારી પથારી ફેરવી. પેલા મારી રિક્ષાના ભાડા ભેગા કર્યા અને આપવાના થયા તો હવે ગાંડી થઈ ગઈ.
એ ટકા, તારે ટેન્શન નથી ને એટલું તો ટેન્શન મારે છે.
હવે તારે શીનું ટેન્શન?
એ આમ જો, કાયમ બે હોટિયું મારી અને દસ રૂપિયા લઈ જાય છે, પગાર તો પગારના ઠેકાણે. પાછી તો દાંત કાઢતી જાય મારી દીકરી અને કે કે ટપુ દાદા દસ રૂપિયા દ્યો.
આહા હા, ટપુડા ટપુડા, આ તું જામીન રહ્યો ને એટલે હું તારી મંગુમાના ભાડા કરતો હતો. હવે તો તે કૂવામાં ઉતારીને વરત વાઢ્યું.
એ ટકા, હવે તું જ કે એનું છોકરા જેવું જીવન થઈ ગયું, શું કરવું મારે?
આહા હા, ટપુડા એક કામ કરી, તારી મંગુમાને એના જમાઈના ઘીરે લઈ જાય અને ઈ બેયને છે પાડાખાર, ઈ બેયનો ઝઘડો જામશે ને એટલે તારી મંગુમાને મેળે આવી જાય છે.
શું એ વાત તારી હાચી, મારી મંગુમાને મેળે આવી જાય અને તારું રિક્ષાનું પાડું નીકળી જાય.
તો હાલ ટપુડા હાલ.
સારી.
આય આય, તમને કહું છું, સાંભળો હો. આયો, આ ડુંગળી મોળી નાખજો.
મારું બેટું, મારી હાહુનું એવું ટેન્શન છે ને, કાંઈ કામય નથી ઉકલતું.
મારો દીકરો છોકરો કાંઈક ઉપાધિમાં લાગે, નક્કી મારે પટેલને મળવું જોઈશે.
હાલ ટકા હાલ. એ મંગુમાં, તમારા જમાઈને ઘીરે જવાનું, ચાલો. ટકા જોયું ને, હવે શું કરશું?
એ તારી મંગુમાને એમ કે કે મેળે લઈ જાય એટલે જટ આવશે.
ઓ એ મંગુમાં, તમને મેળે લઈ જવાના છે.
એ ચાલો.
હા.
એ મંગુમા, રિક્ષામાં બેહો, રિક્ષામાં.
એ ભીમા પટેલ, એ ભીમા પટેલ,
એ આવો આવો કમા પટેલ, તમે તો ઝાઝા દિવસે આયા.
એ મારે નો છૂટકે આવવું પડ્યું.
કા એવું તે શું થયું?
એ તમારી છોડીને થોડુંક સમજાવો, મારા છોકરા માટે કાંઈ લોહી નથી રહેવા દીધું.
એ મારી છોડી? એ મારી છોડી તો પંદર વર્ષથી રિયામણે છે.
પટેલ, તમારી છોકરી નહીં, ઓય એની છોકરી.
એ ઈ છોડી તો સીધી છે, પણ મારી છોડી રહી ને એ ડાભોણિયા અડાડી એવી છે.
પટેલ, એ વાત સાચી, તમારી છોકરી આવે ને તઈ જંગો જાગે.
કમા પટેલ, તો તો મારે આવવું પડશે.
એ એ બધું જવા દે અને સા પાણી કર શીખના.
એ કમા પટેલ, આમ ગુડા ગુડા.
કામ મ્યાઉ મીંદડી, હવે બેઠા થાવ તો વાળી નાખું.
એ વાળી લે.
બહુ સણકા કરવા મળ્યા હો. હવે મારી માને ફોન કરવો પડશે.
એ ખાઈ તારી માને ફોન કર.
હા, જાઉં છું.
એ મંગુમાં, મેળો આમ છે. હાલો હાલો.
આ મારી માં ફોન કેમ નથી ઉપાડતી? આમ જો, આમ જો, મારી માને ફોન ન કરવો પડ્યો ત્યાં આવી. માડી, એ માડી, આ તમાર જમાઈને કાંક કહી દ્યો.
કોની મારી?
એ માં, તમે તમારી સોડીને નથી ઓળખતા?
એ માં, તમે તમારી ચોરી નથી ઓળખતા?
ટપુડા, આ મારી માને થયું છે શું?
એ એમાં એવું છે કે અમે ગયા તા તમારી વાડીએ અને તારા ઘરવાળાને બીવરાવા, પણ આ આગળ બંદૂક હતી અને આમ ભડાકો આમ કરવાને બદલે આમ ભડાકો કર્યો તે ઓલી નારિયેળીમાંથી તરોપો પીડ્યો અને મંગુમાં માથે આવ્યો. ત્યારથી મંગુમાનું ડગરું સટકી ગયું છે.
મારી માને ગાંડી કરી નાખી. એ બા, તમે ઘડીક તો આઘાઈ નો, નકર તમને વાગી જાહે.
આ તો માથાકૂટ વધી ગઈ.
ટકા જોયા રાખને.
તારી માં ગાંડી મને હવે શું કરવાની છે?
માં, માડી, માડી, માં, એ માં,
એ ટપુડા, આ તો નો થવાની થઈ.
એ ટકા, તારું રિક્ષા ભાડું મૂક તડકે અને હવે સટે કાંઈથી હાલ.
એ હવે ઊભા છો શું? આમ પાણી લાવો. માં,
મારો દીકરો આ એ ઉડાડી જાય.
હાસુ હો કમા.
માડી, ઊભા થાવ.
જમાઈ વાડીએ તો બસી જતા, પણ હવે કોણ બસાવશે?
હાઉ, હવે બધું જવા દ્યો ને.
ના ના, હવે એ ના તો. હા, હવે નીકળી જાય.
એ હવા તો તને સડી જાય લાગે છે.
બાપા તમે
ભાઈ મૂકો. એ તારું ઘર તો નથી હાલતું, પણ તું ઓલી છોડીનું નહીં હાલવા દે. આ ભીડ નથી થા.
ઓ બાપા,
છોડી, તું તારી માં વાજે શકતી નહીં.
હો નાના.
હા, આગળ.
ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા, ઓ બાપા.
有人。